કચ્છમાં અંજાર ખાદીધામ વિસ્તારમાં આવેલી દેસાઈ મિશનરી સંચાલિત માઉન્ટ કાર્મિલ સ્કૂલમાં થોડા દિવસે પૂર્વે વિદ્યાર્થીઓને મહાસાર વિતરણ કરવાની ઘટનાએ હિન્દુ સમાજમાં ભારે નારાજગી ઉભી કરી છે અંજારના વિવિધ હિન્દુ સમાજ સાધુ સંતો અને સ્થાનિક આગેવાનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું સંતો અને સમાજના આગેવાનોનું કહેવું છે કે શૈક્ષણિક સંસ્થાઓમાં સંસ્કૃતિ વિરુદ્ધ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવામાં આવે છે તેવી શંકા ઉભી થઈ છે પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજે સ્કૂલના સંપૂર્ણ બહિષ્કારની જાહેરાત કરી છે મોટી સંખ્યામાં લોકો જોડાતા ઘટના ચર્ચાનો વિષય બની છે કે આ એક સનાતન સનાતન ધર્મને કરવા માટે અથવા તો શક્ય આ પ્રકારના કાર્યો કરી અને જે ગાંધીધામની સ્કૂલમાં બન્યું છે એ ખરેખર નિંદનીય છે ચિંતાજનક ઘટના છે એટલે મારે તો એટલું કેવું છે સાધુ તરીકે કે સનાતન ધર્મમાં જે અભક્ષ્ય વસ્તુઓ છે મોમ્સ છે મટન છે ચિકન છે એ જો મા સરસ્વતી જે શાળાજી માર સરસ્વતીનું મંદિર છે અને આ પ્રાંગણમાં જો આવું બધું હિન્દુ છોકરાઓને પીરસવામાં આવશે તો આ વિધર્મીઓ કેટલી હદ સુધી સનાતન ધર્મની પાછળ પડ્યા છે સનાતન ધર્મને નષ્ટ કરવા માટે પડ્યા છે અને સાથે સાથે એક એવી માગણી લોકોની પણ છે અમારી પણ છે કે આવી સ્કૂલો હોય આવી કોઈ પણ સંસ્થાઓ હોય એની માન્યતાઓ રદ કરો અને શક્ય હોય એટલે વહેલામાં વહેલી તકે લાગતા વળગતા તંત્રને પણ એવી વિનંતી કે આના ઉપર જે ઠોસ એક જેને કહેવાય ને કદમ ઉઠાવી અને એક પગલું બેસાડે કે આવું કાર્ય નિંદનીય કાર્ય જે સનાતન ધર્મને નુકસાન કરતા છે સનાતન ધર્મને હાનિકર્તા છે એવું કોઈ કાર્ય આવી કોઈ સંસ્થાઓ ન કરે એવી એક વિનંતી સાધુ તરીકેની અને આજ આપણા સાથે સૌ સમાજ જોડાયેલા છે એ બહુ વેપારની વખતે એવી એક જ વાંધી છે કે આપણા છોકરાઓ આવી સ્કૂલમાં મોકલશું તો એ વિધર્મીઓ આવું જેટલો દિવસ છે તો સનાતન ધર્મ કેટલો છે એટલે કહેવાનો ભાવ એ છે કે વહેલામાં વહેલી પકે આ નિનનીય કાર્ય જે કર્યું છે એના ઉપર સરકાર પગલા જયશ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ અંજાર કચ્છ